15મી જાન્યુઆરી 2024, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પણ એવો ભેદ પાડે છે. એક તરફ છે ઉપવાસ કરનારાઓ અને બીજી તરફ છે ઉપવાસ ન કરનારાઓ. ઈસુની હાજરીમાં ઉપવાસ કરવો યોગ્ય નથી. ઈસુ તો ખવડાવવા, પીવડાવવા અને બધી જાતની માંદગીઓ મટાડવા આવ્યા છે. પ્રભુના સાનિધ્યમાં ભક્તો આનંદ માણે એ પ્રભુને પસંદ છે. ઈસુ એવા સમયની આગાહી કરે છે, જ્યારે ઈસુને લોકો મધ્યથી લઈ લેવામાં આવશે ત્યારે લોકો ઉપવાસ કરશે. ઈસુ જ્યાં સુધી હાજર છે ત્યાં સુધી તો આનંદ અને ઉપવાસનું મિશ્રણ કરવાની જરૂર નથી. જેમ જૂના વસ્ત્રનું અને કોરા કાપડનું મિશ્રણ અથવા જૂનો કૂપો અને નવા દ્રાક્ષાસવનું મિશ્રણ ટકતું નથી, તેમ આનંદ અને ઉપવાસનું મિશ્રણ ના ટકે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.